પછી હું સાસણગીરમાં હું કીર્તિભાઈનો પ્રોગ્રામ હતો, અમે કીર્તિભાઈ બે તો અહીંયા વરસાદ આવેલો, અહીંયા સાસણગીરમાં મારો પ્રોગ્રામ, અહીંયા શિષ્ટ સાહિત્ય વાળો હતો, એને મને રજૂ કર્યો, પણ રજૂ કરતા આવ્યો નહીં. રજૂ કર્યો મને કે હવે આપણે હકાભા ગઢવીને સ્ટેજ માથે રમતા મૂકી કે. મેં કીધું પેલા હું મેલડીમાંનો બોકડો છું, રજૂ કર, રજૂ કરો, પણ અલગ અલગ સમજો માણસો છે. હમણાં એક છોકરાની છોકરીની હગાઈ હતી. પહેલાં એવું હતું કે મા બાપ જોઈ અને દીકરાની દીકરીને હગાઈ કરતા, દીકરો દીકરી પહેલાં નહોતો જોતા. હવે દીકરો દીકરી જોઈ અને પછી હગે થાય છે અને યુગ પ્રમાણે ચાલવું પડે, એમાં હું ના નથી પડતો. પણ મા બાપ જે હગે કરતા ને એ ઘર કોઈ તૂટ્યા નથી, આજીવન ચાલ્યા છે જોયા વિના. અત્યારે જે જોઈન કરે છે ને એમાં પાંચ છ વર્ષમાં ખખડ ભખડ થઈ જાય છે. હમણાં એક છોકરાની છોકરીને હગે થઈ ને તો છોકરાએ ફોન કર્યો કે મને તારી યાદ આવે છે ત્યારે હું તને ગમતી એક ચોકલેટ ખાઈ લઉં છું, તને મારી યાદ આવે તો તું શું કરીશ? એ કે હું બુધાલાલ તમાકુ ઠપકરું પહેલા. કે બોલો મા દીકરા હા મામી ખાતા હતા બધું. હમણાં હું ગાડી લઈને જતો હતો ને, એક ભાઈ મને હામો મારી ગાડી ઉપર ખાઈ, અરે એ કંઈક જીભ જલાતી હતી નહીં, મને કે ફોનમાં વાત કરીને, મેં તારો ફોન છે તું કર કીધું. એ કે મારા બાપ એક વાર વાત કરી કે. મેં કીધું કા તું કહીને? એ કે હું હું કરું છું ને તો કાપી નાખે છે. મેં કીધું કેમ? એ કે મને કે કોણ બોલો છો? મેં કીધું મૂકો તો મૂકી દે. કે નહીં બોલવાનું, મૂકો. બહુ દુઃખની વાત છે આ બધી. હે દેવી પગલી. એટલે મારા બાપુ સલાહ આપતા કે બેટા મોજમાં રહેવું, મોજમાં રહેવું, ન ફાવે ઘરમાં તો લોજમાં રહેવું પડે, ગરમી તો હોજમાં રહેવું, તલવાર હોય બુટી પણ ફોજમાં રહેવું, ધંધો મળે કે ન મળે એની ખોજમાં રહેવું, નોકરી ન મળે એટલે રોજમાં રહેવું, પણ મોજમાં રહેવું. બાસ પાયા ખોદો, કડિયા કામ કરો, કોકના બૂચ મારી દો, પણ જિંદગીમાં જલસા કરો, કશું હારે આવવાનું નથી. આનંદ કરો, જય સીતારામ. કશું છે જ નહીં દુનિયામાં, ખાલી ખમ છે. કોરોના પહેલા ને મારા ઘણા બધા ભાઈબંધ હતા, કોરોના પહેલા મને ફોન કરતા, કોરોના પહેલા બહુ ડાયરા હાલતા ને તારે મને ફોન કરે, હકાભા કંઈ પણ કામ હોય તો ફોન કરજો, આ ફાર્મ તમારા બાપના છે, અહીંયા આવીને હુઈ જાયજો, પૈસાની જરૂર હોય તો અમને ફોન કરજો. આવા મને મારા દીકરા ફોન કરતા, મારા મિત્રો પહેલા હજારો મિત્રો હતા. એમાં કોરોના આવ્યો, મારા દીકરો કોઈ મારો ફોન ન ઉપાડ્યો. તારે મને થયું કે આ દુનિયામાં તમારો કોઈ મિત્ર છે નહીં, તમે બધા યાદ રાખજો. તમારો મિત્ર હોય તો માત્ર ને માત્ર તમારો સમય તમારો મિત્ર છે. કે આ દુનિયામાં સમય સિવાય કોઈ તમારો મિત્ર છે નહીં. સમય સારો તો બધું સારું.
માનો પ્રસંગ છે ને, એક જોક્સ કહું તમને. દીકરી શું કરી શકે? મારા નવા નવા લગ્ન થયા ને પછી મારી નોકરી કંઈ બારસો રૂપિયા મારો પગાર હતો પચીસ વીસ બાવીસ વર્ષ પહેલાં. મારી નોકરી તૂટી ગઈ, હું રસ્તા માત્ર રખડતો થઈ ગયો. એમાં મારા સારાનો ફોન આવ્યો કે જીજી બહુ બીમાર છે. જીજી એટલે મારા સસરા, અમે સસરાને જીજી કહી કે જીજી બહુ બીમાર છે, તમારા દીકરીને જો મોઢું દેખાડવું હોય તો તાત્કાલ લઈને આવી જાઓ, તમે આવશો એ પહેલાં જીજીને કાઢી જવા પડશે. તો મેં આઠસો રૂપિયા ઓછા લીધા, એમને દીકરીને લઈને ગયો જીજી પાસે. જીજી હોતેલા બેભાન થઈને હલે ચલે. હું ગયો જામનગર, જીજી હા હોતેલા બેભાન થઈને. એમની દીકરી કે જીજી આંખું ખોલી, માથ સીધે આઠસો રૂપિયા ગયા, જીજી હાજર થઈ ગયા. હું વહી ગયો ઘરે. પાછો અઠવાડિયા પછી ફોન આવ્યો, કદાચ તમે હકા પાવો હોય પેલા જીજીને કાઢી જવા પડે, છેલ્લી વાર જો બાપને મોઢું જોવું હોય, દીકરીને મોઢું જોવું હોય બાપનું, તો તાત્કાલ લઈને આવી જાઓ. મેં બીજી વાર આઠસો રૂપિયા ઓછા લીધા, હું ગયો, જીજી હોતેલા હો બે પાંચ જેમ ટાયર પડ્યું એમ હલે ચલે. એમની દીકરી કે જીજી આંખું ખોલી, આઠસો ને આઠસો મારું સોળસો રૂપિયાનું બૂચ વાગી ગયું. હું પાછો આવતો રહ્યો. એક મહિના પછી છેલ્લો ફોન આવ્યો. આ છેલ્લો ફોન હતો કે જીજીના મોઢામાં તુલસીના પાન નાખી દીધા છે, જીવ દસમા દાર વહી ગયો છે, કદાચ હકાભા તમે આવો તો જીજીને કાઢી કાઢી જવા પડે, છેલ્લી વાર દીકરીને મોઢું જોવું હોય તો તાત્કાલ લઈને આવી જાઓ. મેં ત્રીજી વાર આઠસો રૂપિયા ઓછા લીધા, હું જ્યો, જીજી હોતે લાવો બે ભાન થઈને જાણે મળેલી ઘો હોતી હોય હલે ચલે. એમની દીકરી કે જીજી આંખું ખોલીને મારું મગજ ગયું. મેં જીજી તમે નહીં મરો, હું ભાડા ખર્ચીને મરી જઈશ, આજ મરું કાલ મરું, મરી જાઓ. મરી ગયા. મને યાદ છે, મેં કીધું ને તરત જીજી મરી ગયા. પણ સાહેબ મુદ્દો શું હતો, મેં દીકરીની તાકાત જોઈ, બાપને ત્રણ વખત જીવતો કર્યો. મરી ગયા પછી બાપને કોઈ જીવતો કરે દુનિયામાં એક જ પાત્ર છે, માત્ર માત્ર દીકરી, જે બાપને જીવતો કરી દે. પાંચસો ગૌ માથે દીકરી હોય ને ખબર પડે કે મારો બાપ બીમાર છે, એના બધાય કામ મૂકીને આવે એવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. આપણા ઘરમાં બે થાપા મારી લગ્ન કરીને ઘરની બહાર નીકળે જ્યારે ઘરમાં અંધારું થતું એવું લાગે, એવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. સાહેબ બાપની આંખમાંથી બે આહુડા પડે ને જેની છાતી થડકો લઈ જાય એવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. હાચવા જેવું પાત્ર છે. અને જે દીકરી જેના ઘરમાં છે બહુ ભાગશાળી માણસ છે. બાકી દીકરા માથે મને ભરોસો બેહાતો નથી. મારે બે દીકરી છે, હું પ્રોગ્રામમાં જાઉં મને રોજ ફોન કરે છે કે પપ્પા પહોંચી ગયા, ગાડી ધીમી હાંકજો, ઊંઘ આવે તો સૂઈ જાયજો, વહેલા હાર જમી લેજો. આ દીકરી મારી રોજ ચિંતા કરે, મને ફોન કરે. પછી મારા દીકરાનો ફોન આવે છે, પપ્પા લેતા આવજો. મેં શું ખટારો? બોલો તમે ભલે ખટારામ કરી દો પપ્પા, પણ ચલાવ ખટારો લેતા આવજો. આ દીકરો છે, કઈ કામનો હોતો નથી સાહેબ, ભમેડા જેવો ગમે ફરતો મારો દીકરો. દીકરો એક ભમેડો છે, એક વાર ફેરવો ને પછી પકડવો ન પડે, એ ફેર ગામમાં હમ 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 ફરતો દીકરો કહેવાય. દીકરી છે ને સાહેબ, જેની કોઈ ફરમાઈશ ન હોય ને બાપ પાસે એને દીકરી કહેવાય, અને ફરમાઈશમાંથી ફરમાઈશ કરે એને દીકરો કહેવાય. આટલો ફેર છે દીકરી દીકરામાં. દીકરી હોય સાચવજો સાચવજો, પાત્ર છે તારે છે, લગ્ન નથી થયા શું હોય, હા હા પાડે છે, હા પાડી દેવ પગલી બરોબર. અને હા પૂછો, બહુ સારો કલાકાર છે. આના એના જે એના વ્યૂ મેં જોયા છે, કોઈ કલાકારને એટલા વ્યૂ મેં જોયા, એટલા વ્યૂ એને આવે. બાર બિલિયન એક ગીત આવ્યું કા બધા યુટ્યુબમાં, ચાંદવાલા મોકલા, બાર બિલિયન એટલે બાર હજાર મિલિયન થયું. બોલો, બધા બધા ટોટલ વ્યૂ. બહુ સુખી થઈ તું જા, અમે નથી પણ તું થઈશ. આજ મારા મગજમાં દેવ પગલી કરી ગયો. મારું બહુ રાખે, હું જઉં ને મારી હોટલ બુક કરી દે, જમવાનું કરી દે મારું, મને આવું ગમે બધું કોક કરી દે. હા, અમારે સૌરાષ્ટ્રમાં એક નિયમ છે કે પચીસ ત્રીસ વર્ષે દીકરો આવે ને, ત્રીસ વર્ષે દીકરો આવે, પચીસ વર્ષે, તો એને ભિખારી કરે. ભિખારી એટલે એક વર્ષ કોકના કપડાં પહેરાવવાના, પોતાના કપડાં નહીં પહેરાવવાના. આવો આવું છે, ઘણા બધા એવું રાખે છે કે દીકરો આવશે તો અમે એને ભિખારી કરશું, બીજાના કપડાં પહેરાવા બાર મહિના, પોતાના કપડાં મા બાપ ન પહેરાવે, માગીને કપડાં પહેરાવે. મેં ફોર્ચ્યુનર ગાડી લીધી ને તો મેં એને એક વર્ષ માટે ભિખારી કરી. કોકનું ડીઝલ નખાવાનું બાર મહિના માટે, આપણું નહીં, ભિખારી ને કે આપણે ભિખારી થઈ જવું જો પ્રોગ્રામ ન આવે ગાડીને ભિખારી કરી નાખી સાહેબ. હું હો ભિખારી કરી નાખો જિંદગીમાં, આનંદ કરે, બાકી કશું છે જ નહીં. હમણાં એક સાહેબ રિટાયર થયા. સાહેબને વિચાર્યો, સાહેબ સાહેબને એમ થયું કે હું કોઈ દી તમાકુ ન ખાધી, મેં કોઈ દી બીડી ન પીધી, મેં જિંદગીમાં જલસા ન કર્યા. આવો સાહેબને વિચાર આવ્યો. અને સાહેબ ગયા કે હવે મને ક્યાં કોઈ ઓળખે, હું તો રિટાયર થઈ ગયો. દુકાને ગયા કે બે રૂપિયાની બીડી આપો. ઓલો છોકરો કે સાહેબ તમે આ ક્યાંથી? કે તું કોણ? કે હું છગન, તમારા ભેગો નવમામાં ભણતો. સાહેબ ભાગ્યા કે અહીંયા આપણને ઓળખે છે. જ્યાં બીજી દુકાને કે બે રૂપિયાની તમાકુ આપો. કે સાહેબ તમે આ ક્યાંથી? તું કોણ? કે હું મગન, તમારા ભેગો બારમામાં ભણતો. સાહેબ અહીંયાથી ભાગ્યા, હજી અહીંયા આપણને ઓળખે છે. છેલ્લે સાહેબ મરી ગયા, ઉપર ગયા. ભગવાને કીધું કે સાહેબ તમારું પુણ્ય બહુ સારું છે, તમને પંદર મિનિટનું સ્વર્ગ આપવાનું છે, તમારી કોઈ છેલ્લી ઈચ્છા ખરી? સાહેબને એમ થયું કે અહીંયા ક્યાં મને કોઈ ઓળખવાનું છે, અહીંયા તો હું જલસા કરી લઉં, મારી ઈચ્છા પૂરી કરી લઉં. સાહેબ કે ભગવાન મેં એવું સાંભળ્યું છે કે અહીંયા અપસરા એવું હોય સ્વર્ગમાં. એ કે અપસરા હોય? બસ કે મારે અપસરા જોવી છે. ભગવાન કે જાઓ સાહેબને લઈ જાઓ સ્વર્ગમાં અને અપસરા દેખાડો. સાહેબ ગયા સ્વર્ગમાં અને ઉપરથી ખરર કરતી અપસરા નીચે ઉતરી આવીને કે સાહેબ તમે આ ક્યાંથી? સાહેબ કે તું કોણ? કે હું કાંતા, તમારી ભેગી ત્રીજામાં ભણતી. કે બોલો, સાહેબને અહીંયા શાંતિ ન મળી. હમણાં મારો માલધારી શિક્ષક થઈ ગયો. માલધારી શિક્ષક થયો પછી એને આખું વર્ષ છોકરાને એક જ વિષયમાંથી શીખડાયું, પશુ વિશે. ભેંસ કાળી હોય છે ને ભેંસને બે શિંગડા હોય છે ને ભેંસ દૂધ આપે છે, બસ આટલું શીખડાયું, બીજું છોકરાને કંઈ શીખડાયું જ નહીં. તો બીજા સાહેબ બહારથી આવ્યા પરીક્ષા લેવા માટે અને છોકરાને પૂછ્યું કે બેટા ઊભો થા છગન, આપણા પ્રાણી વિશે બે શબ્દ બોલ. છગન કે આપણું પ્રાણી ભેંસ છે, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. સરસ બેટા બેસી જા. મગન તું ઊભો થા બેટા, આપણા સ્કૂલ વિશે, આપણી શાળા વિશે બે શબ્દ બોલ.
એ કે આપણી શાળા સુંદર છે, આપણી શાળાની બહાર એક ભેંસ ઊભી હોય છે, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. સાહેબ કે બેસી જા શાંતિથી, હારા એક ને એક વાત કરે. બેટા માધવ તું બધા મારા દીકરા, આપણા વડાપ્રધાન વિશે બે શબ્દ બોલ. માધવ કે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે, એ ભેંસનું દૂધ ખાય છે, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. અને સાહેબ ત્યાંથી કંટાળીને ગાડી લઈને ભાગ્યા તો બહાર જઈને સાહેબ સીધા ભેંસને ભટકાણા. તે સાહેબ કોમામાં વહી ગયા. મહિના પછી સાહેબ ભાનમાં આવ્યા. સાહેબને કોઈ પૂછ્યું કે સાહેબ શું થયું? કે ભેંસ ભટકાણી, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે. બોલો સાહેબને મારા દીકરાએ ચાલુ કરી નાખ્યા. આ દુનિયા છે. આ બાજુ તમારા રોલ રામા મંડળ રમવા આવતું હોય તો ખ્યાલ આવે? રમવા રામા મંડળ અમારા ગામમાં રામા મંડળ રમતું ને, હમણાં રમતો અમારા ગામમાં આવ્યું હતું રમવા રામા મંડળ. તો રામા મંડળમાં શું છે, ઓલો ભેરવો હોય ને એ ઝાપે તૈયાર થતો હોય ગામની બહાર ઝાપે. અમારા ગામમાં ભેરવો ઝાપે તૈયાર થતો હતો અને આ બાજુ તબલા વાગ્યા કે આવે મારો ભેરવો, આવે મારો ભેરવો, અને ભેરવો ત્યાંથી નીકળ્યો. પણ ઝાપામાં એક કૂતરી વિયાણેલી, ભેરવાને ખબર નહીં કે સાલી અહીંયા કૂતરી વિયાણી છે ઝાપામાં. અને કૂતરી મારી દીકરી ભારી જઈ ભેરવાને થાય વાયે. તે ભેરવો બિચારો ગામની બદલે સીમમાં ભાગ્યો અને વયો ગયો પાણીમાં. એટલા પાણીમાં હાથમાં કાકડો લઈને ઉભેલો કે રામાપીરને કહો મને અહીંયા મારી નાખીને કે સાલી બાર મને કૂતરી મારી નાખશે. કે હું આવું પહેલા હતું, વહી ગયું. પહેલા આવું હતું, કમ્પ્લીટ થઈ ગયું. હા, હું પહેલા બહુ સુખી માણસ હતો, હવે નથી. કોરોના પછી તકલીફમાં આવી ગયા. એટલો બધો તકલીફ નથી હો પાછા તમે દયા ન કરતા કે બિચારો હાલો દસ દસ રૂપિયા આપી. સુખી છું મનથી, પણ મનની ખાન નથી આવતી, મનનું તેલ નથી આવતું, એમાં પૈસા જોઈએ છે. મનથી સુખી છે. હા, એટલે હું બાબા મારા બાપુનું જો શું લેવા કહું છું, એક તમને ગીત સંભળાવું. મારા બાપુનો આખો ઇતિહાસ છે આમાં. ગીત તમે રાણો રાણા રીતે સાંભળ્યું છે, એ એનો રાગ છે. મારા બાપુએ શું કર્યું એના શબ્દો છે આ, કે નથી કરવી કોઈની આગી પાસી રે, આ દુનિયા ઘણી છે રાશિ રે, બાપુએ હાચો વીઘા વેચી નાખી રે, ઈ બાપુ મારા બાપુની રીતે રે, ઈ બાપુ મારા બાપુની રીતે રે, ઠેલા ટીંગાડતા ખીતે રે, થોડા બહુત રોજ પીતે રે, જુગારમાં કોઈ દીનો જીતે રે, ઈ બાપુ મારા બાપુની રીતે રે, હાલા નહીં કોઈ દી સીધા લીટે રે, બેઠા ને કુદી પ્લેનની સીટે રે, આ જોઈને મને ઘણું વીતે રે, એ બાપુ મારા બાપુની રીતે. આ મારા બાપુ હતા. એ મારા બાપુને આજથી પાંત્રીસ વર્ષ પહેલા, હું મારું ઉંમર આઠ વર્ષની, એમને વીસી કર્યો. વીસી કર્યો ને તો ગાડી બોલવા માંડ્યા. મેં કીધું જીજી ગાયું ન બોલશો, દરબારનું ગામ છે, અહીંયા આપણું ખરાબ લાગે. અરે કે મને વીસી કર્યો છે, મને પીડા થાય છે, મારાથી રહેવાતું નથી. તો મેં કીધું હું શું કરું? મને કે થોડુંક લઈ આય. એ જાણો પાંત્રીસ વર્ષ પહેલા એટલું દૂષણ હતું. હું ત્રણ થેલી લઈ આવ્યો દેશીની. બાપુજી પીવે ને તો વીસીની પીડા ઓછી થાય. ત્રણ થેલી બાપુએ પીધી ને તે વીસી ઉતરી ગયો ને દારૂ ચડી ગયો. તો ગાડી તો તોય બોલાઈ જાય, ઓલી પીડાબા આ નશાબા ગાયું છે બોલે કે બાપુ. મારા બાપુની અદભુત વાત છે, હું કોઈને કરતો જ નથી મારા બાપુ સિવાય. એ સાંભળે છે, હું સાંભળું છું જિંદગીમાં. હમણાં પતિ પત્ની વાત કરતા હતા, મેં પત્નીનો જવાબ જોયો. પત્ની ધારે તો કેવો જવાબ જવાબ આપ્યો કે પતિને, એક પત્નીના પતિને પૂછ્યું કે આ પુરુષ મરી જાય ક્યાં જતા છે? એનો પતિ કે સ્વર્ગમાં. તો કે પુરુષ મરી જાય ક્યાં જતા છે? એનો પતિ કે સ્વર્ગમાં. તો કે સ્ત્રીને પુરુષને ઉપર શું મળતું હોય છે? એનો પતિ કે અપસરા મળે ઉપર પુરુષને. તો કે સ્ત્રીને ઉપર શું મળતું હોય છે? એનો પતિ કે વાંદરું. એની પત્ની કે તમારે સારું કા? એનો પતિ કે કેમ? કે તમારે તો અહીંયા અપસરા, અહીંયા અપસરા, અમારે તો અહીંયા વાંદરું, અહીંયા વાંદરું. બોલો ગોબો ઉપાડ્યો આપણો મહાદેવ, ખૂબ સારો. હા, દુઃખની વાત છે, ન કરવી પડે, મારે કરવી પડે છે. આવી મને ખબર છે જાજા કલાકાર બાકી છે, એટલે હું સમજુ છું. અલ્પાબેન બાકી છે, આ દેવ પગલી છે, આ તો ગઈ નાખતો જાજુ, બે જ ગીત ગાય છે, હો બે જ ગાય છે, દેવા બે જ ગાય છે, ગઈ જ નાખતો. દેવ પગલી નામ છે, બહુ સારો કલાકાર છે. હમ હા, બહુ સારો કલાકાર છે. મને એક ભાઈ કે હકુભા તમે દાઢી કેમ વધારો છો? મેં કીધું જમીન ન વધારે દાઢી વધારું છું. હા કીર્તિભાઈ, મને આ મારી ઉંમર આઠ વર્ષની અને મને પેટમાં બળતું હતું, એટલે આ જોક્સ તમને સમજાય તો બરોબર છે. મને પેટમાં બળતું હતું, એસિડિટી કંઈક એસિડિટી થઈ છે. હું મારા બાપુ પાસે ગયો, કીધું બાપુ મને પેટમાં બળે છે. મને કે બેટા એ તો પોતાના હોય ને બરે. કે અરે પોતાના નહીં, તારા એસિડિટી થઈ જશું. એક બેને હમણાં મને સલાહ આપી, મને કે હકુભા તમે ડવ હાબુથી નાવ. કીધું કેમ? કે તમે રૂપારા થઈ છો. કીધું બેન હું ડવ હાબુ ખાઈ જાઉં ને ચાવીને તો તમારો બાપ કલર ન બદલે. કંપનીના કલર કોઈ દી તમારા હગા બદલતા છે? હા, હમણાં હું જાતો તો હું તકલીફમાંથી આગળ આવ્યો તો મને બધું યાદ છે મારું ભવિ ભૂતકાળ, હું કેવો મજૂરી કરતો એમ. તો હમણાં જાતો તો હું ગાડી લઈને ચોટીલા, તો વચમાં ટોલ ટેક્સ આવ્યો, એટલે મેં કીધું ભાભલું મામા. તો ટોલ ટેક્સ વાળા કે જવા દો. મારી બાજુમાં ગઢવી બેઠા, મને કે હકા હવે તું સુખી થઈ ગયો, તારા ઘરમાંથી ભૂખ વહી જઈ, હવે તે પચાસ રૂપિયામાં નામ આપ્યું. મેં તું ભૂખ ઘરમાંથી જઈ છે, જે મગજમાં નથી જાતી.
હા, એક ભાઈ મને કે ગુબા તમારી લુક બહુ સારી, બધા લુક ભૂખમાંથી આવેલી અને ભૂખમાંથી આવે ને ભૂખે કાઢી નાખી. પણ કલાકાર જાજા બાકી છે, જાજો ટાઈમ નહીં લેતા. દેવને સાંભળી, અલ્પાબેન સાંભળી, આપે સૌ હાંભળ્યો બદલ આભાર. ફરી પાછા જાજા તમે મળશું જાજો ટાઈમ જ તારે. જય માતાજી, જય મગો.